હું કઈ નથી હારવાની હો ભાઈ.
ક્યાં
હા.
તો જો એવું બધું કામકાજ ચાલે. હમણાં છે ને વિડીયો બનાવવાનો ટાઈમ જ ન મળતો.
હાલો બે વેવાણિયું તો હે ને મોર મોર ધોડ્યું જાય અને મારી મમ્મી વાહે વાહે આવે.
હું જો હંસાબેન ને તુરદાર છે ને એમાં ફાલ આવવા માંડ્યો ને અમારે હજી નતા આવ્યો. લુગડા ક્યાં ધોવા? અમારે વાડી ધોવા ને કોંડો ભર્યો.
હાલો તો એ તો વાતોમાં સડી ગયા. હવે આપણે જઈ ડાયરેક્ટ ધીર મામા ન્યા. એ તો બાયું છે, વાતું કર્યા રાખે. હાલો હાલો હાલ રાખો.
આ ડોહી ઉતરે હગે તાર થાય ને. અમારા રસ્તા તો બધાને ખબર જ છે, વાંકા સુકા નદી વાળા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? જો કે હમણાં છે ને વિડીયો બનાવવાનો વારો આવ્યો ને એટલો ટાઈમ થયો, એવા મોસમમાં પડ્યા હતા કે એની વાતું જવા દ્યો. તો બધું જે મોસમ આપણે હક્કા લાગી ગયા, પણ તું તારે પાણી પી ગયું ને આજે છે ને અહીં છીણા વાવવાના છે આપણે. એટલે જો આ બધી તૈયારી કરી. કેટલા દિવસે બ્લોક આપણે આવ્યો નથી.
શું કામ છે? શું કામ છે?
આ ઓલું હારવાનું છે બધી શેણા બીણા
હું હું કઈ નથી હારવાની હો ભાઈ.
ક્યાં?
હા.
તો જો એવું બધું કામકાજ ચાલે. હમણાં છે ને વિડીયો બનાવવાનો ટાઈમ જ ન મળતો. એટલું રાત નથી ટ્રેક્ટર રાખવાનું ને બધું મજૂરનું ને આ ને તે ને મોસમ હકલવાનું ને એની વાત જવા દ્યો.
ચા રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગ ને તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો દસ વાગ્યાનો ચા બની ગયો.
જો કે છણામાં છે ને આપણે પાયાનું ખાતર તો મળતું નહોતું, પછી બાર બત્રીસ જીરો છ બાર બત્રીસ જીરો છ ને વીઘે ચાર કિલો સલ્ફર એવું બધું અહીંયા છે ને આ ભેળવીને વાવી.
મહેમાન કોણ આવ્યું આપણે?
બાકી બીજું ખાતર ડીએપી કે એવું કંઈ મળતું નથી ખાતર. ને ફાઇનલી મારા છે ને ફૂ એવા ને મારા હાહુ એવા ને માંડવી વીણે ભારી ટેકો થઈ ગયો.
આહુ હા ચા ઠરો. હવે કાનમાં અડાડું.
હાલો તો બધા મિત્રો ચા પીવા.
હાલો હવે હો રસ્તામાં છે. મારા પપ્પાની સાસુમાં ચા પીવો.
હાલો તો એવું માંડવી થોડીક રહી, જોવાઈ ગઈ. કાલ બે ત્રણ જણા વીણતા હતા. હા દિશા, આગળ ટ્રેક્ટર આવી જાય, હવે સા ભર દે, ખાઈ ઘાટ પીએ લઈએ. અમે જો મા દીકરી માંડવી જોઈએ, દિશા ઘરનું કરે.
હાલો તો વાગી ગયા અટણા અગિયાર અને અગિયાર વાગે ફાઇનલી વાવવા આવી ગયું. તો હવે સરસા કરીને વાઘડી ચાલુ કરી દે ભગવાનનું નામ લઈને શીણા વાવવાનું.
ખાતર કેટલું જાય વીઘે?
કેટલું નાખું ખાતર?
ફાઇનલી મિત્રો જો આપણે ચણા વાવવાની તૈયારી કરી. તો આગળ અમારા અંકુરભાઈ આવી ગયા કરણીના, વાવવાનું કરી દઈ ચાલુ.
સ્વાગત છે કિશનભાઈ તમારું. હાલો મારી મમ્મી અને મારી આઈ અહીંયા માંડવી વીણે, વિડીયો અલાઉડ ને ત્યાં.
મને અગાઉ ફોન કરી દેવા જ ને, તો હું બીજા ફેરો રાતનો તમારા ભેગો આવતો રહે.
હાલો સા પાણી કેમ પીવા માંડ્યા.
હા, બે ત્રણ ઉથલ મારીને રાગી કર્યું.
આખા મલકને વાહે પડ્યા.
અરે વાહ, સારું ભાઈ, બીજું શું કરવું?
એને અંકુરભાઈ નિશા પ્લેન નીકળ્યો નથી દેખાતું.
સારી રૂમ કઈ પણ
હા એ દેખાણું.
બેહો બેહો પ્લેનમાં,
પ્લેનમાં બે હે
પ્લેનમાં બેહો.
એવા ભાઈ ક્યાંથી આપણા પ્લેનમાં બેસીએ? એવા કોક દીક નહીં બેસીએ, નકા ટ્રેક્ટરમાં તો બેસીએ જ કાંઈ. કેમ દિશા? અમારે રંભુઈ જો વાવવામાં આવી છે, અડધું વવાઈ ગયું, હાંકવાનું બધું નાખવાનું બાકી છે. તે સવડા માર્યા હતા ને તે હાવ ધોરી ધૂળ નીકળી, એટલે અડધામાં હાવ ખેતર થોડુંક ઓલું થઈ ગયું. હાલો એવું બધું હાલે. અને હું માંડવી વીણતી વીણતી અટાણ આવી. લંબુ તને ભૂખ લાગી એવું કેટલું એવું કહીશે ને સૈણા લેવા નહીં પડે ને?
નહીં બો, નક્કી જેવું ન હોય.
હા કદાચ ઘટે તો આપણે કાના સેટું છે. બાસકાં જોવા ઉડે સારી કોરા ભેરા કરી લીજે.
પેલા ખાઈ લઉં હવે ભૂખ.
ઓહો ભૂખ લાગે ગઈ બાર થઈ ગયા. હરખે હરખી જોડી બેઠી ત્રણે ત્રણ. ભૂકો પડ્યો ને ભૂકામાંથી બેઠી. આવું ભૂકો વાર માણસ બધોય પલરે ગયો. નાની જો અમારે મજા છે હાવ બધી એની. અને મારી માં આવી જો આટો દેવા અને માંડવી જોવરાવવા ને જો એ માંડવી વીણે ને હું આગળ પાણી દેવા આવી હતી બધાયને. જો એ માંડવી જોવે. બસ આજ પતે જાહે નહીં માં? પતે જાહે કે રે જાહે?
અરે આજ રહી તો તો કામ પછી બધા કાપી નાખી દેવાય.
એ તો ઉઠીને ઠેકલેથી કાલે ઉતા બે ત્રણ ચાર જણા લગભગ અમે વીણતા હતા, પણ આજ બધાને બહાર જવાનું થયું એટલે કોઈ ન આવ્યા. હતી મા દીકરી જો એકલી એકલી જોઈએ. અને હાલો આ અમારે એક રેગું ઉપનેરમાં કાઢવાનું આવેલા પાથરા હે ને રેગા આવે ને ફરમાંથી બીટવાના હે દોઢવા. અને દીશુબેન અમારી રોટલા બનાવે,
હા, અહીંયા તાપ ખાવા બેઠી.
તાપ ખાવા બેઠી.
જો વાગી ગયા અટાણે બાર અને અટાણે ધંધે લઈ ગયા, સાડા બાર થયા જો કે.
ટાંકો ભર્યો ને પાણીનો, એમાં અમે એમાં માંડવી જોતી હતી, પાણી બધી ભૂંગરામાંથી આવ્યું. મારી માઈ જો હાથ દીથી આવી હતી, સારો ટેકો થઈ ગયો. ઢેગલો જોવરાવ્યો, બીબીડ જોવરાવી, ભી જોયા ને બધું એવું થોડું ઘણું, હા થોડું ઘણું બાકી છે.
હવે તો કામ જ કરે.
અને અટાણે સાડા બાર વાગી ગયા ને બસ ખાવા જાવું એમ.
મળી ધંધે લઈ ગયા ને.
હા હા મારા બોલાવ નાખ્યા પાણીને.
થઈ આવે ભલે હવે તો
પછી જોવાઈ ગયો. આજનો દીનું કામ છે. હંસાબીનનો ને મારા માનો ને ઝાઝા ઝાઝો ટેકો થઈ ગયો. જોયો સાડા બાર નો મોલ્લો બોલ્યો, અમે ખાવાય જાતી હતી.
હા બરાબર. એ લઈ લે, હું આપણે પાછું ઉપાડે
હા પવન નતો ને તે પછી આ વાયલું બધું બેરલ રાખે ને આ ઉપડીએ ને ખંભે.
આમાં નાખ.
હાલો આ હંસાબેન હાથની કઢી છે ખાવાની, મસ્ત એની માંડવી. સડાવો તો ખરી ને ત્રેવડ નેત રહ્યો. આજ કેટલા દિવસ આઈને છે.
તમે કહો ગોખરું લઈ લેજો.
હાલો હાલો ખાઈ લે. હા એ બધું લઈ લ્યો.
સંપલ
જા હંસાબેની છે ને ઘટી બનાવી ફર્સ્ટ ક્લાસ
માંડવી ની માંડવી દાણાની કઢી ને
માંડવીની ખીચડી ને મારા પપ્પા અટાણે આવ્યા દવા છાંટીને.
ખીચડી પાછા ધવાડાય નીકળે. સારી બની કઈ.
કઈ ઘણો ઘટે હો.
અમારે અટાણે હમણાં છે ને કોઈ કોઈને બોલવાની વેરું નેતા આવતું. એ
હમણાં છે ને એટલા કામમાં છે ને એ બોલવાની હું યા નથી.
એ એની રીતે ખાઈ લે, અમે અમારી રીતે ખાઈ લઈએ, એવું બધું છે ને. હાલો હાથ પગ ધોઈને ભોજન કરી લઈએ.
ને અટાણે અમે જઈ ધીરમાં મને બેહવા, મહેમાન છે ને
વાહ બે બેવાણી
બે વેવાયણું તો વાહે વાહે આવી ગયો. હવે
છે રાજી ઘડી રાજી.
હંસાબેન જાય લુગડા ધોવા.
કોણ છે બેન? હા તો બે હું સાંજ સુધી આમ ના રે ના, વા ડેમે જાવ.
લુગડા ક્યાં ધોવા? અમારે વાડી ધોવા ને કુંડો ભર્યો, નખો ભર્યો કુંડો.
હમ હમ નથી આ લુગડા
કાલનો ફોન આવતો તો હાલો ના બે એવી.
હા વાડી થઈ આયા વા નદીએ ધોય ને પછી ગામમાં જાવ ગાડી.
હાલો તો એ તો વાતોમાં સડી ગયા. હવે આપણે જઈ ડાયરેક્ટ ધીરમાં મન્યા, એ તો બાયું છે વાતું કર્યા રાખે. હાલો હાલો હાલ રાખો.
આ ડોહી ઉતરે હગે તાર થાય ને.
અમારો રસ્તો તો બધાને ખબર જ છે, વાંકા સુકા નદી વાળા ને બસ અટાણે તો બેહવા જઈએ શાંતિભાઈ વાળીએ ને ધીરુભાઈ વાળીએ ને મારી મા જો કાલે વહી જાય, આજ હું કાલો બધે બેહેવીએ ને કામ થઈ ગયું પૂરું. અટાણે એક વાગે ગયો ને એક વાગે જઈએ કોકની મેંદરું બગાડવા, મેંદરું બગાડવા.
હાલો બે વેવાણ્યું તો હે ને મોર મોર ધોડ્યું જાય અને મારી મમ્મી વાહે વાહે આવે.
હું જો હંસાબેન ની તુરદાર છે ને એમાં ફાલ આવવા માંડ્યો ને અમારે હજી નતા આવ્યો. આ કંઈક મીડિયમ ટુ છે ને અમારે હાવસ છે એટલે હાવસ તો મોડી જ થાય ને.
આમાં બિલાઈ છે જોરદાર છે. કૃપા
તો દિશાબેન તો રમાડવા આવે, દિશાબેન તો રમાડવા આવે ને એક દી કે હવે તો કામ પતે તો સારું કાં તો કે કૃપાને એક દી રમાડવા જ આવી.
તો ડોહિયા વાહે અને વાગી ગયા અટાણે પાંચ અને અમે અટાણે જાય ઘેર.
ઘેર જઈએ સાય હવાઈ લેવાનું તા ગાતે સાયનો બોકરો જો ઘરે વ્યુ બેહેવ્યું.
ધીર મામાને અને ધીર મામાને ત્યાંથી આવતા રહીએ હવે તો હવે જાય ઘેર.